નમસ્કાર દર્શક મિત્રો, Playground the sport શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આમ તો રવિવાર જોરદાર રહ્યો, કારણ કે કેટલી બધી મેચો, ક્રિકેટ હતું, ટેનિસ હતું, ફૂટબોલ હતું, તો everything was full of excitement. પણ ક્યાંક મેચમાં પણ એટલી બધી બહુ મજા ના આવી કે વિમ્બલ્ડનમાં પણ એટલી બધી મજા ના આવી. ઓફકોર્સ ફૂટબોલમાં થોડી મોડી રાત્રે થોડી મજા ચોક્કસ આવી અને સ્પેન જે રીતે જીત્યું એ જોયું આપણે. ખાસ કરીને વિમ્બલ્ડન વિશે વાત કરવાનું મન થાય છે, કારણ કે એક લાગે છે કે એક યુગની શરૂઆત થાય અને એક યુગનો અંત આવે. આ સિલસિલો તો આપણે જોયો છે, ક્રિકેટમાં જોયો છે, બેડમિન્ટનમાં જોયો છે, ટેબલ ટેનિસમાં જોયો છે, ટેનિસમાં જોયો છે. હવે એમ લાગે છે કે જે દિગ્ગજ ખેલાડીઓ છે એ વધારે અપેક્ષાઓ રાખે, એનાથી વિશેષ હવે એમને વિચારવું પડે કે હવે જો યુવા ખેલાડીઓ સામે ટક્કર લેવી હોય તો ફિટનેસ એક બહુ મહત્ત્વનો મુદ્દો છે. અને બીજી અગત્યની વાત એ છે કે એક જબરજસ્ત ફોર્મમાં યુવા ખેલાડીઓ જ્યારે હોય તો એની સામે ટક્કર લેવી થોડી મુશ્કેલ પડે છે. કદાચ જોકોવિચને ગઈકાલે એ જ થયું હશે, કારણ પચીસમાં ટાઇટલ માટે વોઝ ફાઇટિંગ, પણ જે રીતે એ રમ્યા અથવા તો જે રીતે એક વોક ઓવર મળ્યો અને ત્યાર પછી જે રીતે ફાઇનલમાં પહોંચ્યા was not very convincing to be very precise. અને ખાસ કરીને અલ્કારાઝે જે રીતે મેડવેદેવને હરાવ્યો અને ત્યાર પછી જે રીતે આખી ફાઇનલ જીતી, it was totally, I mean, he has really done a great thing, like you know ક્યાંય કોઈ જગ્યાએ ક્યાંય ચૂક ના થાય, કોઈ જગ્યાએ કોઈ વસ્તુ ચૂકી ના જવાય, કોઈ તક નહીં આપવાની પ્રતિસ્પર્ધીને, એવી જબરજસ્ત ટેનિસ એણે ગઈકાલે પ્રદર્શન કર્યું. સીધા સેટમાં જોકોવિચને હરાવ્યો. આ જ વિષય ઉપર ચર્ચા કરવી છે. ચર્ચા માટે મારી સાથે જોડાયા છે શ્રીમલભાઈ ભટ્ટ, માસ્ટર ઓફ ટેનિસ જેવો છે, સેક્રેટરી છે એક ગુજરાત સ્ટેટ ટેનિસ એસોસિએશન, અને મારી સાથે બીજા એક મહાનુભાવ જોડાયા છે વૈદિક મુનશા, જેઓ ટોપ ક્લાસ ટેનિસ રમી ચૂક્યા છે અને અત્યારે એક કોચ છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે આ કાર્યક્રમમાં.
Thank you so much.
Thank you so much.
ચર્ચાની શરૂઆત કરીએ પહેલાં નજર નાખીએ એક રિપોર્ટ ઉપર.
લંડનમાં રમાઈ ગયેલ વિમ્બલ્ડન ગ્રાન્ડ સ્લેમ ટેનિસની ફાઇનલમાં એકવીસ વર્ષીય સ્પેનના ખેલાડી કાર્લોસ અલ્કારાઝે પોતાના ધરખમ ફોર્મને યથાવત રાખતા સાડત્રીસ વર્ષીય સર્બિયાના દિગ્ગજ નોવાક જોકોવિચને વિમ્બલ્ડન ફાઇનલમાં ત્રણ સીધા સેટમાં હરાવીને ટાઇટલ જીતી લીધું હતું. એક તબક્કે ત્રીજા સેટમાં જોકોવિચે અલ્કારાઝની સર્વિસ બ્રેક કરવામાં તો સફળતા મેળવી હતી, પણ અલ્કારાઝે જોરદાર વાપસી કરતા ટાઈ બ્રેકરમાં સેટ જીતી લઈને ચેમ્પિયનશિપ પણ જીતી લીધી હતી. આ સાથે અલ્કારાઝ ફેડરર પછી પહેલી ચારે ગ્રાન્ડ સ્લેમ ફાઇનલ જીતનાર ખેલાડી બન્યો હતો. અલ્કારાઝે ક્યારેય ગ્રાન્ડ સ્લેમ ફાઇનલ હારી નથી તે રેકોર્ડ પણ યથાવત રાખ્યો હતો. બે કલાક અને સત્યાવીસ મિનિટ ચાલેલ વિમ્બલ્ડન ફાઇનલમાં સતત અલ્કારાઝે પોતાનું ડોમિનેશન બનાવી રાખ્યું હતું અને જોકોવિચને કમબેક કરવાનો મોકો નહોતો આપ્યો. આમ પણ કહી શકાય છે કે હવે જોકોવિચનો એરા અંત તરફ ઝડપથી આગળ વધી રહ્યો છે. સાડત્રીસ વર્ષીય દિગ્ગજ ખેલાડી અત્યાર સુધીમાં ચોવીસ ગ્રાન્ડ સ્લેમ ટાઇટલ્સ જીતી ચૂક્યો છે અને પચીસમાં ટાઇટલ મેળવવાના આત્મવિશ્વાસ ખાતે કોર્ટ પર ઉતર્યો હતો, પણ અલ્કારાઝે તેની આશાઓ પર પાણી ફેરવી દેતા સતત બીજા વર્ષે જોકોવિચને હરાવીને બીજી વાર ટાઇટલ જીતી લીધું હતું. બે હજાર તેર પછી પ્રથમવાર જોકોવિચને સીધા ત્રણ સેટ્સમાં હારનો સામનો કરવાની નોબત આવી હતી.
શ્રીમલભાઈ, ગઈકાલે જે જબરજસ્ત ફાઇનલ આપણને જોવા મળી, જબરજસ્ત એટલા માટે હું કહું છું કે દિગ્ગજોની ફાઇનલ તો હતી જ, નો ડાઉટ અબાઉટ it. એક બંને ખેલાડીઓ કંઈક કોઝ માટે રમતા હતા. એક જણને પચીસમું ટાઇટલ જીતવું હતું, જ્યારે બીજાને એક એનો વિમ્બલ્ડનનો જેની પાસે ટાઇટલ હતું એને રિટેન કરવું હતું. ક્યાંક મેચ પછી જોકોવિચે જે કહ્યું અથવા તો what he express, એણે કહ્યું કે મેં કંઈ પણ કર્યું હોત તો કાલે પૂરું પડ્યું ના હોત, કારણ કે મને મારા જે એડવાન્ટેજ મળવા જોઈએ એ પણ એડવાન્ટેજ મને અલ્કારાઝે મળવા દીધા નહોતા. આ સ્ટેટમેન્ટ એક હતાશા સૂચવે છે કે પછી એક પૂરો થયો યુગ એવું ક્યાંક એક્સેપ્ટ કરી લે છે જોકોવિચ? શ્રીમનભાઈ.
I think તમે બહુ સરસ પોઈન્ટ મૂક્યો. I think બંને છે. હવે જોકોવિચ at going at thirty seven years old, હવે ફેક્ટ સ્વીકારવી જ પડશે કે નવા નિશાળિયાઓ જે છે, જેમ કે સિનર છે, અલ્કારાઝ છે, રૂન છે, ઝવેરેવ છે, એ લોકો ખૂબ ઝડપથી પ્રગતિ કરી રહ્યા છે અને જોકોવિચ છે ઓલરેડી હવે એક એમનો ધીરે ધીરે સૂરજ આથમી રહ્યો છે ક્યાંક ને ક્યાંક. અને આપણે જોયું કે નદાલ બી ઓલમોસ્ટ હવે રિટાયરના આંગણે છે. જે ફ્રેન્ચ ઓપનમાં એમણે જે એમની જ્યાં સ્ટ્રેન્થ છે ત્યાં એ રમી નહીં શક્યા. તો ડેફિનેટલી આપણે કહીએ કે ધીરે ધીરે હવે સૂરજ આથમી રહ્યો છે, જોકોવિચનો એક યુગનો અંત આવી રહ્યો છે અને નવા યુગ ટોટલી આવી રહ્યા છે. You know Alcaraz firing all the cylinders. Definitely બધાને આશા હતી કે એક બ્લોકબસ્ટર ફાઇનલ જોવા મળશે. જોકોવિચ ડેફિનેટલી એક ગ્રાન્ડ સ્લેમ પરફોર્મન્સ ની રીતે બહુ હાઈ હોય છે. અલ્કરાઝ ફાસ્ટ કમિંગ અપ, ચોથા ગ્રાન્ડ સ્લેમ માટે આવી રહ્યો હતો. જોકોવિચ રેકોર્ડ આઠમી વખત બરોબરી કરવા માટે, વિમ્બલ્ડન ની બરોબરી કરવા માટે ફેડરરનું જે રેકોર્ડ છે એના માટે રમી રહ્યો હતો. તો ડેફિનેટલી ખૂબ આશાથી, પણ આઈ ટોટલી એગ્રી કે જે રીતે અલ્કારાઝ રમ્યો અને જે રીતે જોકોવિચ એમનો સામનો કર્યો, it was quite ડિસઅપોઇન્ટિંગ બધી રીતે.
વૈદિક, આટલા બધા વર્ષો સુધી સતત ટોચ ઉપર રહેવું, સતત જીતવું, જબરજસ્ત પ્રદર્શન કરવું દરેકે દરેક ગ્રાન્ડ સ્લેમ્સની અંદર, શું કહી શકાય ફાઇટર વિશે, સર્બિયાના ખેલાડી વિશે? વોટ એક્ઝેક્ટલી એક ખેલાડી તરીકે અથવા તો કોચ તરીકે તમે તમારા સ્ટુડન્ટ્સને અથવા તો તમે જે કોચિંગ માટે આવતો એમને શીખવાડવા માંગશો તો what exactly was the plus point for Djokovic?
C, I think આટલા વર્ષોથી એ એ એના ફિટનેસ પર જીતી રહ્યો હતો. એની ફિટનેસ એની એક વન ઓફ the strength છે એના ગેમમાં અને I think હું એને ક્રિટિસાઇઝ નહીં કરું એટલું બધું because I am little also happy કે એ ની સર્જરીના ચાર વીક પછી વિમ્બલ્ડનના ફાઇનલ્સમાં પહોંચ્યો. તો I think એ બી એક સારી વસ્તુ કહેવાય કે અને એક મેન્ટલ ટફનેસ બી આપણે જોઈ શકીએ એમાં, કે જ્યારે ડોક્ટર્સે બી કીધું હતું કે હજી આટલા જલ્દી રિકવર નહીં થાય અને એના મેન્ટલ ટફનેસ ને સ્ટ્રોંગ વિલના કારણે અગર એ આટલા સારા પ્લેયર્સને અને યંગસ્ટર્સને હરાવીને, અને એવું નથી કે બધી મેચીસ આમ બહુ ટફ જીત્યો હોય, ઇઝીલી હરાઈ હરાઈને બી આવ્યો છે. પણ I think Alcaraz was in a different level. એ બહુ જ અલગ લેવલનું હવે અત્યારે ટેનિસ રમી રહ્યો છે અને જે લેવલની અલગ વેરાયટીની ગેમ છે અલ્કારાઝ પાસે, ડ્રોપ શોટ્સ, વોલીસ પર આવું સુપર અગ્રેસિવ રમવું, હેવી સ્પિન સાથે બી મારવું અને પાવર સાથે બી મારવું. તો I think જોકોવિચે બી I think સ્ટેટમેન્ટમાં બી એવું કીધું હતું કે બધા આન્સર્સ હતા જોકોવિચના શોટ્સના, બધા આન્સર્સ અલ્કારાઝ પાસે હતા અને જેના કારણે I think એ બહુ ફાઇટ ના કરી શક્યો.
Shrimalbhai, same question હું તમને એટલા માટે પૂછીશ કે since this man has ruled tennis for years together, you know ચાહે કોઈ પણ હોય, વિમ્બલ્ડન હોય, યુએસ ઓપન હોય, ફ્રેન્ચ ઓપન હોય કે વોટ એવર it is, આટલા બધા વખત સુધી ધુરંધરોની સામે ટકવું, યુવા ખેલાડીઓ સામે ટકવું, વોટ એક્ઝેક્ટલી તમને એવી કયા ઇન્ગ્રેડિયન્ટ લાગે છે જોકોવિચના કે which made him exist for so many years?
Definitely, growing up જોકોવિચ મુશ્કેલીઓનો સામનો કર્યો છે અને એક હીરો જેમ ઘસાઈને હીરો બને એવી જ રીતે જોકોવિચ નાનપણથી જ ખૂબ જ સંઘર્ષનો સામનો કર્યો છે બધી રીતના. એક વોર ટોર્ન કન્ટ્રી સર્બિયામાં જન્મ્યો છે અને એને લીધે એ ખૂબ મેન્ટલી ટફ કહેવાય છે. એની મેન્ટલ ટફનેસનું જે પાસું છે એ સૌથી પ્રબળ પાસું કહેવાય છે. એની એની પાસે ખૂબ પોઝિટિવિટી છે, એની will to win છે. એને ક્યારે તમે ઊંચો નહીં આંકી શકો. તમને યાદ હશે, થર્ડ સેટમાં બી જ્યારે એક મેચ પોઈન્ટ હતો, ફોર્ટી લવ હતો, ફાઈવ ફોર ફોર્ટી લવ, ત્યાંથી જોકોવિચ સુંદર સર્વિસ રિટર્ન કરીને આગળ આવ્યો, ફાઈવ ઓલ કર્યા.
Yes.
તો ટાઈબ્રેક સુધીની બી બધાને એવી આશા હતી કે હજી બી જોકોવિચ કરી શકશે, એટલે આ એટલો મેન્ટલી ટફ ખેલાડી છે. પણ ડેફિનેટલી જેમ વૈદિક કહ્યું એમ હવે ઇન્જરી ચાલુ થઈ ગઈ છે અને ની ઇન્જરી પછી વિધાઉટ પ્રોપર મેચ પ્રેક્ટિસ આ લેવલનું જે રમત બતાવો ને પ્લસ આપણે એવું બી કહી શક્યું કે યસ, એક ઢળતી ઉંમર બી છે, પણ જે રીતે જે જેની એક પીકિંગ મળવું જોઈએ, જે મેચ પ્રેક્ટિસ મળવી જોઈએ એ બી, કારણ કે ક્વાર્ટર ફાઇનલમાં ડિમિનર સામે એને વોક ઓવર મળી ગયો, તો ત્યાં સુધી ક્વાર્ટર ફાઇનલ સુધી ક્વાઇટ ઇઝી મેચ હતી. પછી ક્વાર્ટર ફાઇનલ્સમાં ડિમિનર સામે એને વોક ઓવર મળ્યો, તો ત્યાં એક મેચ ઓછું રમ્યો. લોરેન્ઝો મુસેટી આપણે બધા જાણીએ છીએ કે એટલો સારો ગ્રાસકોર્ટ સ્પેશિયાલિસ્ટ તો નથી જ કે જે હરાવો અઘરો પડે અને કમ્પેરેટિવલી ઇનએક્સપિરિયન્સ છે બીજા બધા પ્લેયરો કરતા, જે આપણે ધુરંધરોની વાત કરીએ તો there was no match practice under the belt. જ્યારે અલ્કરાઝે સુંદર મેચ રમીને મેદવેદેવને ફાઈવ સેટમાં હરાયો તો he had a good momentum, એની પાછળ કોન્ફિડન્સ હતો, ઓલરેડી ફ્રેન્ચ ઓપન જીતીને આવી રહ્યો છે, નવો નવું જોમ છે you know તો આ બધું ઘણા બધા પાસા અલ્કરાઝની બી ફેવરમાં હતા. અને હવે thirty seven years, injuries, you know ઢળતી ઉંમર, પ્લસ ક્યાંક ને ક્યાંક આપણે જાણીએ છીએ કે ઓલરેડી ચોવીસ ગ્રેન્ડ સ્લેમ જીતી ચુક્યો છે, તો શું મોટિવેશનલ લેવલ હોય ઓલરેડી. હવે he he has to repeatedly prove himself કે ભાઈ પોતે ગ્રેટ છે, પોતે ગ્રેટ છે. પણ ડેફિનેટલી એક નવો ઉગતો જે પ્લેયર હોય કે જેણે ઘણું બધું પ્રૂવ કરવાની હોય, ઘણી બધી ગ્રેન્ડ સ્લેમ જીતવાની હોય, એના કમ્પેરિઝનમાં એટલું બધું મોટિવેશનલ લેવલ બી ના રહ્યું હોય. હવે ફેમિલી છે, છોકરાઓ છે, ખૂબ સુંદર વિડીયો આવી હતી એની પ્રેક્ટિસ સેશનની, એના એના સન ને ડોટર જોડે એ પ્રેક્ટિસ કરતો હતો you know તો નાવ એક ફેમિલી લાઈફ બી ચાલુ થઈ, તો હવે એટલું બધું જે છે એ ઇન્ટેન્સિટી બી ના રહી હોય ગેમમાં, તો હવે ધીરે ધીરે ઢળતી ઉંમર પર we have to accept the eventuality.
એક એની સાથે જ એક સવાલ તમને પૂછી નાખવાનું મન થાય છે, કારણ કે should he be satisfied with what he has done so far? Can that be said કે ભાઈ હવે હવે આને આનો પ્રતિકાર ક્યાંય જોવા નહીં મળે, કે હજુ પણ એમ લાગે છે કે
One yes, જો હું હોઉં જોકોવિચ તો ડેફિનેટલી હું સેટિસ્ફાઈડ. આજે રોજર ફેડરર એક સેટિસ્ફેક્ટરી લેવલ પરથી રિટાયર થયો, રફાએલ નાદાલ રિટાયર થયો, એના પહેલા ઘણા બધા ધુરંધરો છે, સેમ્પ્રસ છે, એગેસી, એ બધાએ રિટાયરમેન્ટ લઈ લીધું અમુક એજ પછી, because એક પોઈન્ટ આવે છે જ્યાં એથ્લીટના મગજમાં આવે છે કે ઓકે, હવે બહુ થઈ ગયું, હવે નહીં કરી શકે. જોકોવિચ અલગ તરફનો છે. Djokovic wants more you know Djokovic has to prove himself more and more. એને હજી બી અંદરથી એક આશા છે કે હજી બી હું જીતી શકું છું ને ફાઇનલ્સમાં આવે છે ત્યાં સુધી કેમ નહીં કેમ કેમ નહીં કોમ્પિટ કરવાનું ચાલુ રાખે.
Definitely he still keep on working, but હવે મને લાગે છે કે આ જે આપણે ઇન્ટરવ્યુ સાંભળ્યો, કઈ જાતની ડિસઅપોઇન્ટમેન્ટ હતી, એ સાંભળ્યા પછી એવું લાગે છે કે ક્યાંક આપણે within couple of months we also might hear the retirement plan from Djokovic. Maybe next year he will decide, okay, આ મારું છેલ્લું વર્ષ છે.
વૈદિક Vaidik
પણ it all depends on injury અને how his body forms.
હા, Right. વૈદિક, લાગે છે કે હજુ પણ જોકોવિચ મેદાન કોર્ટ ઉપર ઉતરશે, કોઈને નડશે ખરો હજુ?
હા, ડેફિનેટલી, કારણ કે અગર આગળ સર્જરીના ચાર વીક પછી અગર એ ફાઇનલ્સ પહોંચી શકે છે અને એ બી ગ્રાસ કોર્ટ પર, જેમાં એકચ્યુઅલી ફિટનેસ is must, કારણ કે એમાં સ્લીપરી હોય, તમારે ઇન્જરી થવાના વધારે ચાન્સીસ હોય, તમારે બેલેન્સ રાખવું પડે, અને એમાં અગર એ ફાઇનલ્સ પહોંચી શકે છે તો I think he still has at least one or two more years to play and compete. કારણ કે અને આપણે પહેલા બી જોયેલું છે કે એવું નહીં, એ પહેલા બી બે વર્ષ ત્રણ વર્ષ પહેલા બી ઘણી વાર એકદમથી ગ્રેન્ડ સ્લેમમાં એક બે પહેલા બે રાઉન્ડમાં બી હારી જાય છે, પણ sometimes I think it is his mindset, કે એનું માઇન્ડસેટ સ્ટ્રોંગ હોય છે તો એ પછી કોઈને જોતો બી નથી અને ઇન્જરી હોય કે સમથિંગ વોટએવર હેપન્સ, એ ફાઇનલ્સ તો એટલીસ્ટ પહોંચે છે. તો પછી જ્યાં સુધી ફાઇનલ્સ સુધી પહોંચી શકે છે ગ્રેન્ડ સ્લેમમાં, તો I don't think he should quit or he will quit, he will still continue.
શ્રીમલભાઈ, ખાસ કરીને હમણાં વચમાં જે છેલ્લા એનો ઇન્ટરવ્યુ કર્યો જ્યારે ત્યારે even he was not happy with the crowd, અને એ પણ ત્યાં પણ એમણે કહ્યું કે ગુડ નાઇટ, ગુડ નાઇટ, તમે બધા મને હેરાન કરો છો પણ હું ગમે તેમ કરીને, I means he has responded you know crowd also. તો હજુ એમ લાગે છે કે is getting frustrated or he is still a fighter, he will come back?
Yes yes yes
શું કહેવા માંગે છે?
See see definitely બે મત છે. એક તો આ આ ઓલ ટાઈમ ગ્રેટ પ્લેયર છે અને એક જે રિસ્પોન્સ હતો એ કાઇન્ડ ઓફ નેગેટિવ લેવાઈ શક્યો હોત. મારું પર્સનલી એવું માનવું છે કે જોકોવિચને બહુ જ રો ડીલ મળી રહી છે. આ પહેલા આપણે જાણીએ છીએ કે પ્લેયર્સ જે લોકો ખરાબ વર્તન કરતા હતા, જેમ કે જોન મેકેનરો છે કે ક્રિગિયોસ છે, એ લોકો ડેફિનેટલી ક્રાઉડના ફેવરેટ હતા, પણ ક્યાંક અમુક સેક્શન ઓફ the crowd જે છે એ જોકોવિચને એટલું બધું પસંદ નથી કરતું આવ્યું અને એના રીઝન ઘણા બધા છે. પણ મેઇનલી જે લોકો ફેડરર અને નદાલના ફેન છે એ લોકો હજી જોકોવિચને એક્સેપ્ટ નથી કરી શકતા ઓલ ટાઈમ ગ્રેટ પ્લેયર તરીકે, તો એક જાતની સ્ટ્રગલ છે. પણ ડેફિનેટલી I feel કે જોકોવિચ આ એક હતું કે જ્યારે એને ક્રાઉડ તરફથી જો રિસ્પેક્ટ નથી મળી રહ્યું તો he has all the right to express himself.
અને એ ખોટું થઈ રહ્યું છે ક્રાઉડ તરફથી કે ચેમ્પિયન છે, એ લોકોને ચેમ્પિયન તરીકેની ડેફિનેટલી સન્માન મળવું જોઈએ. ના કરવું જોઈએ જોકોવિચે આફ્ટરવર્ડ્સ you know ફ્રસ્ટ્રેશનમાં પણ ડેફિનેટલી ક્યાંક સમવેર એક સેક્શન એવું બી બિલીવ કરે છે કે એક એક્સપ્રેસ કર્યું એ સારું કર્યું અને there is nothing wrong with it you know પણ ક્યાંક જોકોવિચને અંદરથી એવું માનવું છે કે એને જે રીતનું રિસ્પેક્ટ મળવું જોઈએ, જે ફેડરરને મળે છે, જે પ્રેમ નદાલને મળે છે, ફેડરર ફેડરરને મળે છે, એ એને નથી મળી રહ્યો. તો આ એક ફ્રસ્ટ્રેશનનું કારણ હોઈ શકે છે.
Vaidik, how do you define Alcaraz? Alcaraz એક ખેલાડી તરીકે કેટલું સારું રમે છે કરતા કેટલું લાંબુ રમી શકે એવું અત્યારના તબક્કે લાગે છે? Of course it's a starting point. આટલા બધા ગ્રાન્ડ સ્લેમ પણ એને જીતી લીધા છે ફટાફટ, ઇવન વિમ્બલ્ડનમાં સેકન્ડ ટાઇટલ ઝડપથી લીધું છે. I have seen Boris Becker in years, no, earlier years. એવું કંઈક આજ એક પ્રકારની કંઈક ખ્યાતિમાં તો ખોવાઈ નહીં આયા, વૈદિક?
ના, જે પ્રમાણે I think અલ્કરાઝનું માઇન્ડસેટ દેખાય છે ઇવન ઓન કોર્ટ, અને લાસ્ટ યર મેં એક બે વાર એને કોઈ ટુર્નામેન્ટમાં જોયો તો બી ખરો, અને એનું ઓફ કોર્ટ, એનું ડિસિપ્લિન, એનું રૂટીન, એની ઇનફેક્ટ આપણે દર વખતે પ્લેયરની વાત કરીએ પણ ઇવન એની ટીમ જે એને જોડે રાખે છે અને એનું એક માઇન્ડસેટ જાળવી રાખે છે, I think that is amazing. અને એવરી ટુર્નામેન્ટ you C કે એ હી એ એક બીસ્ટ બનીને આવે છે કોર્ટ પર, like you know he just wants to eat the opponent, like you know એને એ રીતે રમતો હોય છે. અને આ વખતે તમે જોશો તો એની સર્વિસ છે કે service was next level in finals, તો એ દર વખતે ઇમ્પ્રુવ થતો હોય છે. અને અને એને ડ્રોપ શોટ છે, તો પહેલા તમે જોશો તો દર બે બોલે ડ્રોપ શોટ મારતો હતો, હવે ડ્રોપ શોટ મારે છે પણ દર બે બોલે નથી મારતો, કારણ કે લોકો એની ગેમ ઓળખી ગયા છે. તો એ નવું નવું એના ગેમમાં ઇનોવેશન લાવતો રહે છે અને I think એના કારણે એ બહુ લાંબુ રમશે I think.
બરાબર.
અને we as we all know કે records are meant to be broken, તો અલ્કરાઝ એક પ્લેયર એવો લાગે છે મને અત્યારે આ જનરેશનમાં કે જે આ બધાના રેકોર્ડ્સ તોડીને I think he can be the one of the greatest players, કારણ કે I think એની પાસે ફેડરર અને નડાલની બંનેની ગેમ છે અને ફિટનેસ જોકોવિચ જેવી છે. So I think is a complete package અને I think he can be the next greatest of all time you know એને એમાં કોઈ બેમત નથી મને.
શ્રીમંતભાઈ, અલ્કારાઝ વખતે બોરિસ બેકરનો જિકર થયો હતો, કઈ રીતના સામ્યતા અથવા તો કઈ રીતે આ બે ખેલાડીઓને જુઓ છો? Because એ વખતે એવું હતું કે ચલો એક પછી એક ધડાધડ ગ્રાન્ડ સ્લેમ જીતતા ગયા અને then suddenly he disappears from the arena?
વેલ, ઘણી બધી રીતે ડિફરન્ટ પ્લેયર છે. જ્યારે અલ્કારાઝ સ્લોલી મોલ્ડ કરે છે પોતાની જાતને ઓલ કોર્ટ પ્લેયરમાં, ત્યારે Boris Becker was much powerful serve અને બેઝિકલી સર્વ એન્ડ વોલિયર હતો. ડેફિનેટલી સામ્યતા એથ્લેટિઝમમાં જોવા મળે છે. Both both of them, they have been very good athletes. Alcaraz ક્યાંક બોરિસ બેકર કરતા બેટર હું આંકું, ઇન the sense of એક કમ્પ્લીટ ગેમ છે, ઘણી બધી વેરિએશન છે, ડેફિનેટલી ઇમ્પ્રુવ થઈ રહ્યો છે, you know day by day getting better. એકસો છત્રીસ કિલોમીટર પર આવરની સ્પીડે સર્વિસ મારી રહ્યો છે, તો it's a it's a very good thing you know જે રીતે એને ઓવરઓલ ઇવોલ્વ થઈ રહ્યું છે. તો ડેફિનેટલી ક્યાંક destined to be great. Yes, Becker જેવી પોઝિટિવલી, બેકર જેવું જ એક પોઝિટિવ બોડી લેંગ્વેજ, એક ઓરા જોવા મળે છે અને ડેફિનેટલી એક સારી એથ્લેટિઝમ જોવા મળે છે બેકર જેવી. પણ બંને જણા ઘણી બધી રીતે ડિફરન્ટ પ્લેયર્સ બી છે અને અલ્કારાઝ ક્યાંક હું વધારે સારો આંકું બોરિસ બેકર કરતા in the sense of variation and complete games.
અચ્છા, એક બીજો સવાલ તમને પૂછી લઉં, કારણ કે is Alcaraz the best in the current lot? અત્યારના જે ટેનિસના યંગ સિતારાઓ છે, મેડવેદેવ લઈ લો તમે કે બાકીના જે કોઈ, means whatever the new lot is there, do you find that this man is the best or you would like to rate somebody else into that?
Yes, definitely હજી તો ફ્યુચર છે ને કેટલી બધી સાતત્ય ભરી રમતથી રમે છે આગળ એ જોવાનું રહ્યું. પણ in the sense of variation, in the sense of જે કરંટ લોટ ઓલરેડી ચાર ગ્રેન્ડ સ્લેમ જીતી ગયો છે, એકવીસ વર્ષનો પ્લેયર છે, સો ઘણી બધું હજી આગળ પ્રૂવ કરવાનું આવશે ને ઘણું બધું પ્રૂવ કરશે. ખૂબ સારી ટીમ છે, જુઆન કાર્લોસ ફરેરો એનો કોચ છે. એક સમયે અમે હું બહુ સારી રીતે અમે લોકો ખૂબ સારો ટાઈમ મેં પર્સનલી સ્પેન્ડ કર્યો છે જુઆન કાર્લોસ ફરેરો જોડે એની એની પર્સનલ પર્સનલી રીતે ઓળખવામાં. તો હીઝ અ જુઆન કાર્લોસ ફરેરો એક પોતે સખત સ્ટ્રિક્ટ ડિસિપ્લિનેરિયન છે, તો ડેફિનેટલી આપણે એવી આશા રાખું કે અલ્કરાઝ બી એ લાઈન પર આગળ ફોલો કરશે. અને ડેફિનેટલી અત્યારના જે રીતે જોવા જાય, એટલીસ્ટ એક કમ્પ્લીટ ગેમ અને વેરિએશન ની રીતે જોવા જઈએ તો definitely Alcaraz is better. Sinner quickly આગળ આવી રહ્યો છે. સિનર હજી વર્લ્ડ નંબર વન છે, પણ ક્યાંક સિનર અને અલ્કરાઝ વચ્ચે જેમ નાદાલ અને ફેડરરની રાઇવલરી જોવા મળી કે જેમ આપણે બોર્ગ અને મેકેનરોની રાઇવલરી જોવા મળી, એવી આશા રાખું કે આ બે પ્લેયરની ખૂબ આપણને રાઇવલરી જોવા મળશે અને time will prove itself, but definitely Alcaraz is right up there right now.
વૈદિક, ખાસ કરીને ગ્રાસ કહો તમે, ક્લે કહો તમે કે હાર્ડ કોર્ટ કહો, ત્રણે ત્રણ ફોર્મેટમાં અલ્કારાઝ જબરજસ્ત અત્યારે તો પ્રદર્શન કરી રહ્યો છે. એકોર્ડિંગ ટુ you, કઈ સરફેસ ઉપર he is the best out of this three?
I think grass for sure. અને જે આપણે જોઈ બી છે, લાસ્ટ વિમ્બલ્ડન બી જીત્યો, અત્યારે બી જીત્યો, કારણ કે ગ્રાસ કોર્ટ પર તમારે મેક્સિમમ વોલી પર આવવાનું હોય, સ્લાઇસીસ મારવાની હોય, બોલ બહુ વધારે બાઉન્સ ના કરે. અને I think એના માટે જે એની ગેમ સ્ટાઇલ જે એકચ્યુઅલી છે નેચરલ, એ પરફેક્ટ મેચ કરે છે. So I think grass is the best for Alcaraz અને which I which I think he has proven also.
હા, તો ફ્રેન્ચમાં બી ગયો, ફ્રેન્ચ ઓપન પણ જીત્યો છે.
જીત્યો છે ફોર શ્યોર, પણ જે રીતે એની ગેમ છે, હું એઝ અ કોચ કે એઝ અ પ્લેયર કહી રહ્યો છું કે જે રીતે એની ગેમ છે એ પ્રમાણે Wimbledon is should be his one of the greatest court liking, કારણ કે તમે ઇવન નડાલને કમ્પેર કરો, નડાલ ફ્રેન્ચ ઓપન વધારે જીત્યો છે, વિમ્બલ્ડન એક જ બે જીત્યો છે. તો એ એ એ રીતે તમારે કમ્પેર કરવાનું હોય.
યસ.
એવું નથી કે આ આ લેવલ પર બધા ગ્રેન્ડ સ્લેમ તમે સારું રમવા છે, બધા કોર્ટ પર તમે સારું રમવાના છો, કારણ કે એ લેવલના પ્લેયર્સ છે. બટ એક આપણે એમાંથી એક ચૂઝ કરવાનું છે કે એક કોર્ટ એને કયો સારો સૂટ કરે છે, તો I think that is Wimbledon, the grass courts.
શ્રીમલભાઈ, એક સવાલ એ પણ થાય છે કે તો એનો અર્થ એ થયો કે ત્રણે ત્રણ કોર્ટ ઉપર પોતાની સર્વોપરિતા સ્થાપી રાખવી અથવા તેની કન્ટિન્યુટી જાળવવી અલ્કારાઝ માટે ડિફિકલ્ટ પડી શકે એમ છે. કોઈ એવો ખેલાડી ખરો કે ફ્રેન્ચ ઓપનમાં બહુ જોરદાર રમતો હોય?
No, definitely Alcaraz has already proved himself on all the surface. A hard court પર યુએસ ઓપન જીત્યો છે, બે વિમ્બલ્ડનના ટાઇટલ છે, ગયા મહિને ક્લે કોર્ટ પર જીત્યો. તો I think Alcaraz has proved himself in all the surfaces. The question is adaptability you know તમારે ત્રણે ત્રણ જુદી જુદી સરફેસ છે. જેમ તમે વિરાટ કોહલી આપણે દાખલો આપીએ કે ભાઈ, ઇન્ડિયન કન્ડિશન્સમાં બી સારું રમે, વેસ્ટ ઇન્ડિઝ કન્ડિશનમાં સારું રમે, સાઉથ આફ્રિકાની બાઉન્સી વિકેટ પર બી સારું મળે, કારણ કે એડપ્ટ થઈ શકે છે. તેવી રીતે the question of adaptability, I don't have any doubt about it, કારણ કે Alcaraz is a kind of player, because of his variation, A adapt કરી શકે પોતાની જાતને. મને આ આ એક સબળ પાસું જોયું આ વખતે અલ્કરાઝની ગેમમાં કે વિમ્બલ્ડનમાં definitely his serve was much better. એની એની સર્વના પર્સન્ટેજમાં તમે જોવા જઈએ તો જોકોવિચ છેક બેઝલાઇન ગેમમાં પચાસ ટકા પોઈન્ટ લેતો હતો, which is respectable, પણ ફાઇનલ્સમાં ખાલી ચાલીસ ટકા જ પોઈન્ટ લઈ શક્યો અલ્કારાઝ સામે. તો એને અલ્કરાઝે એની પોતાની બેઝલાઇન ગેમ બી ખૂબ સુંદર કરી. Eighty five percent of the first serves in અને એના પોઈન્ટ અને રિટર્ન ગેમ બી એટલી સરસ કરી અ, એણે જોકોવિચે સેકન્ડ સર્વના ખાલી ચાલીસ જ પોઈન્ટ લઈ શક્યો. So this is huge.
hmm hmm.
So he is adapting himself in a different conditions. So that is very good, you know. So I think he, he, as long as he's adaptable, as long as he's uh, finding his new self, uh, I think બધા કોર્ટમાં એ સારું રમી શકશે અને એને ઓલરેડી પ્રૂવ કરી દીધું.
Okay. વૈદિક, ઓકે વૈદિક, લાસ્ટ ક્વેશ્ચન છે અને બહુ શોર્ટમાં જવાબ આપો. ફાઇનલમાં મજા ના આવી, શું કહેવું છે?
Uh, I think Alcaraz was playing like a beast and uh, he didn't give any chance to Novak. That's all for me.
Okay, thank you, thank you both of you. Shrimalbhai અને વૈદિકભાઈ બંને જોડાયા, બહુ જ મજા આવી ચર્ચા કરવાની. Thank you so much.
Thank you so.
Thank you so much.
દોસ્તો, ક્યાંક ને ક્યાંક વિમ્બલ્ડનની વાત, આમ એ વિમ્બલ્ડન જ્યારે જ્યારે રમાતી હોય ત્યારે એક અલગ જ પ્રકારની ડિસિપ્લિન જોવા મળે, ડ્રેસ કોડ જોવા મળે, એક અલગ જ એનો એનો અલગ તેવર જોવા મળે આ પર્ટિક્યુલર ટુર્નામેન્ટના, ચેમ્પિયનશિપના. અને એમાં ક્યાંક એક યુગ પૂરો થયો, નવો યુગ શરૂ થઈ રહ્યો છે. હવે એ જોવાનું છે કે કેટલું સાતત્ય અલ્કારાઝ જોકોવિચની જેમ જાળવી શકે છે તમામે તમામ કોર્ટ ઉપર. If you want to rule the world, you have to rule everything. તો એ તો સમય બતાવશે, પણ અત્યારે એમ લાગે છે કે જોકોવિચનો યુગ થોડોક અસ્ત થતો જોવા મળે છે. વૈદિકભાઈ તો કહે છે કે he will come back, even Shrimalbhai કહે છે. So let's see how far he is able to come back, કઈ જગ્યાએ કોને નડી શકે છે અથવા તો કોઈ ટાઇટલ જીતી શકે છે. ફરી મળીએ, ત્યાં સુધી અશોક મિસ્ત્રીને રજા આપશો. નમસ્કાર.